નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે વિવિધ જગ્યાએ ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે પહાડ ગામે યુવા મંડળ દ્વારા ગણેશ સ્થાપના ઉલ્લાસભેર કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં દર વર્ષની જેમ વિવિધ જગ્યાએ ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે પહાડ ગામે ગણેશ સ્થાપના ઉલ્લાસ ઉમંગ સાથે કરવામાં આવી હતી. તેમાં બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગણપતિ બાપા મોર્યા, ઘીના લાડુ ચોર્યા, આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘો છે તેવા નારા બોલાવાતા વાતાવરણ ગુંજી ઉઠ્યું. આમ ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી ગણેશ ભક્તો દ્વારા પૂજા અર્ચના આરતી કરવામાં આવે છે. Nilesh Vasaiya, I seven news Gujarati, Dahod.